અને હાવ આ રંગબેરંગ જે આપણી હોળી ધૂળેટી રંગબેરંગી અલગ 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 પ્રકારના કલરો, પણ એ બધી મજા ક્યારે આવે? આપણા પોતાના સગાવાલાને જે આવકારો મળે. એક મને યાદ આવે, દાદ બાપુની કવિતા આવે છે કે એમના મોજ નથી આવતી, ગમે એવો તહેવાર હોય ને પ્રેમ લાગણી હોય તો જ મજા આવે છે. એક લાઈન તમને સંભળાવું કે હવે અમથે અમથી મોજ આવે નહીં, હવે અમથે અમથી મોજ આવે નહીં, હાવ અમથે અમથી મોજ આવે નહીં. એ દ્વાર ખુલ્લા રાખીને તમે બેઠા રહો, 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 આવકારા વિના કોઈ આવે નહીં, હાવ અમધે અમધે મોજ આવે નહીં, હાવ અમધે અમધે મોજ આવે નહીં. તમે દરિયાના તળિયાને હજી જોયા નથી, તમે દરિયાના તળિયાને જોયા નથી, તમે હજી કોઈએ દરિયાના તળિયાને જોયા નથી, તમે દરિયાના તળિયાને જોયા નથી. મરજીવા વિના મોતી એ લાવે નહીં, હાવ અમધે અમધે મોજ આવે નહીં. અમથી અમથી મજા નથી આવતી. આપ સૌ કલર લેવા જતા હશો તો નાની નાની લારીઓ ગરીબ માણસો બેઠા હોય છે, અહીંયાથી કલર ચોકર લઈ જાઓ, કારણ કે એના એના જીવનમાં રંગ પૂરજો. હવે સમય આવી ગયો છે કલર પૂરવાનો બીજા જીવનમાં. કલર તો દુનિયાના બહુ કર્યા, હરેક માણસે નોકરીની જગ્યાએ કલર કર્યા. કલર પૂરવાનો સમય છે આ હોળીને ધૂળેટી. કોકના જીવનમાં કલર પૂરો સારો, લોકો રાજી થાય, આનંદ થાય. કારણ કે મારા વિશે તો હાસ્યનો જોક્સનો છે, એકાદ બે જોક્સ તમને કહું. મને મારા એક મિત્ર છે કે મેં મકાન લીધું, મારે એક ધાબાવાળું મકાન હતું અને એક મકાન મને આવ્યું સારું વ્યાયામવાળું હતું. પછી લીધા પછી ખબર પડી કે આ તો બાધા બાધાનું મકાન છે, કે કોઈ બાધા રાખી આમાં એમ. એ મકાન લઈને કે અગુબા હું તો એવો દુઃખી થયો ને, એ બાધાવાળું મકાન તો ગયું પણ મારું ધાબાવાળું હતું એ હારે આવી ગયું, કે હું બધું સત્યા તળિયા ઝાટક થઈ ગયું. બધી અમુક મકાન નહીં લેવાના, કીધું પૂછી લેવાનું સારા છે કે નહીં. કારણ કે અમને મારે મકાન મારું વેચવાનું હતું તે એક ભાઈ જોવા આવ્યા, મને બાનું આપ્યું વીસ હજાર રૂપિયા. પછી એને શું હોયું ને તે બીજી દી પાછો આવ્યો, મને કે અગુબા અમે મકાન નથી લેવું. કીધું કેમ, શું તકલીફ પડી ભાઈ? એ કે ખોડિયારમાં ના પાડે અમારા માતાજી. શું કે? એ કે મકાન ન લેતો. મેં તો અમારા માતાજી ખોડિયારમાં શું એને પૂછીને આવ્યું, કીધું કે આપણે વેચી કે નહીં? અમારા માતાજી આ પાડી વેચવાની, તારા માતાજી કેમ ના પાડે? ખોડિયારમાં અલગ અલગ આવે ના કે ના. મેં તો સાચું બોલ, ખોડિયારમાં તારી માં ના પાડતી છે કે હા, કે મારી માં ના પાડે. મેં તો બરોબર છે ભાઈ, ખોડિયારમાં ના પાડે જ નહીં, અમારે ખોડિયારમાં છે, તમારે ખોડિયારમાં છે, અમારે ખોડિયારમાં હા પાડે, તમારે ખોડિયારમાં ના પાડે હોય કીધું, ખોટી વાત જ છે કીધું. એમ કે મારી માં ના પાડે ખોડિયારમાં નહીં. પછી કીધું હગુમાં મારી માં ના પાડે, મેં તો આલે તારા પૈસા પાછા ભાઈ બાના બાનાના.
એટલે જીવનમાં આનંદ સિવાય છે નહીં. અને હું આ દુનિયામાં આનંદ કરવા માટે અમે આ તમને શુભેચ્છા આપી છે અત્યાર સુધીમાં, સલાહ નથી આપી, સલાહ, કારણ કે સલાહ છે ને મોટી બલા છે. જ્યારે તમે સલાહ આપો ને ત્યારે તમારું હોય ને મારું પૂરું થવા આવ્યું છે. આ દુનિયા તમને મારી નાખી જાનથી. કોઈ દી કોઈને સલાહ નહીં આપવાની. આપણે બાળકને સલાહ આપી તો આપણું બાળક સહન કરતું, દુનિયા સહન કરે? એમના બાપનું લોકો ન માને, આપણા બાપનું માને, આપણું માને? કોઈ સલાહ નહીં આપવાની. આપણે આનંદ કરવાનો, આપણે આપણા ઘરનું ધ્યાન રાખવાનું. તમે આમ કરો, તમે તેમ કરો, કોઈ દી દુનિયામાં કોઈનું ધ્યાન રાખવા જેવું છે જ નહીં. આપણું ધ્યાન રાખવાનું, આપણે શું કરવું, આપણા પરિવાર માટે આપણે શું કરવું. કોઈને સલાહ આપવાની જીવનમાં નહીં, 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 નહીં. મેં સલાહ બહુ આપી શરૂઆત બે ત્રણ જગ્યાએ આપી હતી. એકવાર મેં સલાહ આપી હતી, મેં સાહેબ કોઈ એવા દારૂ ન પીતા, દારૂ સારી વસ્તુ છે નહીં. મને હવારમાં ફોન આવ્યો હતો, મને કે ક્યાં તારા બાપનું પીવી છે કે. મેં કીધું પહેલાં તો ફૂલ થઈ જાઓ, ફૂલ થઈ જાઓ, આનંદ કરવામાં શું લેવા દેવા ભાઈ? આ તો કીધું ખાલી કે ન પીવો તો સારું પીવો, કારણ કે વ્યસનથી દૂર રહેવું. વ્યસન સારી વસ્તુ છે એ તો પાકા પાયે કહું છું. હું કે સારો માણસ છું, હું બહુ વ્યવસ્થિત છું આમ એવું હું તમને કહેવા નથી માગતો, પણ વ્યસનથી શું થાય એક તમને દાખલો આપું. ચાર મિત્ર ફૂલ થઈ ગયા, હોળીના દિવસે થઈ ગયા લગભગ લો ને રાતે ફૂલ થઈ ગયા. પછી એક મિત્રે કીધું કે આપણે પાર્ટી કરી, તો બીજો મિત્ર કે આપણી પાસે પેલા પૈસા જ નથી, પાર્ટી કરશું છે નહીં. ત્રીજો મિત્ર બોલ્યો કે મારા ઘરે એક બોકડો બાંધ્યો છે, કોક લઈ આવો, હું જઈશ તો મારી વહુને ખબર પડી જાય છે. ઓલા ત્રણ ફૂલ થઈ ગયા ને એ ગયા મારા બેટા રાતે બોકડો લઈ આવ્યા ઓલાને ઘરેથી, એની પાર્ટી કરી નાખી. હવાર પડ્યું, દારૂ ઉતરી ગયો, ઓલો ભાઈ નશામાંથી બહાર આવ્યો ને પછી ઘરે ગયો તો બોકડો બાંધેલો ઘરે. એની વહુને કે આ બોકડો ક્યાંથી આવ્યો? એની વહુ કે બોકડો મોવો તારો બાપ રાતનો કોઈક કૂતરો લઈ ગયો, જડતો નથી. વિચાર કર્યો એટલો બધો નશો નહીં કરવાનો કે આપણે શું ખાઈ આપણને ખબર ન પડે. આ જીવનની બધી આ દુનિયામાં માણસ શું લેવા શું લેવા આવે એ ખબર નથી પડતી. કારણ કે હું ખુદ વિચાર કરતો હોઉં છું કે આ દુનિયામાં હું શું કરવા આવ્યો છું. જો હું જોઉં છું ડાયરામાં પૈસા આવ્યા ઘરે આપ્યા, વળી પાછો ડાયરામાં ગયો પૈસા આવ્યા ઘરે આપ્યા, વળી પાછો ડાયરામાં ગયો પૈસા આવ્યા ઘરે આપ્યા. હું તો ઘરે ખાતોય નથી, તો હું ઘરે પૈસા પૈસા શું લેવા આપું મને ખુદને ખબર નથી. હું કોઈ ડાળીઓ છું, મજૂર છું, એનિમલ છું, શું છું કે જનાવર છું? હું આ દુનિયામાં ખાલી મજૂરી કરવા જ માટે આવ્યો છું, આવું મને ત્યાં રાખે. પછી એમ થાય કે આ દુનિયામાં હરેક વ્યક્તિ આવે છે પોતાના માટે નહીં બીજા માટે આવે છે, પોતાની બેન માટે, મા માટે, ભાઈ માટે, પોતાના પરિવાર માટે, સમાજ માટે. આ દુનિયામાં હરેક માણસ પોતાના માટે નહીં બીજાના માટે આવે છે, લોકોના માટે. કારણ કે જે મારા પિતાજી, મારા બાપુ, મારા દાદા એ આપણું ધ્યાન રાખવા આવ્યા હતા, એમ આપણે આપણાનું ધ્યાન રાખવાનું છે. મારા બાપુને તો પૂરું કરી ગયા છે, એ ધ્યાન નથી રાખ્યું, કમ્પ્લીટ કરી ગયા છે. કારણ કે મારા દીકરાને મેં કીધું, બેટા આપણે છે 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 ને એમાંથી ઓછું ન કરવાનું છે એટલું રાખજે કીધું, મેં ભેગું કર્યું એટલું ઓછું નથી કરવાનું ખાલી કીધું, બસ આટલું ધ્યાન રાખજે. કારણ કે હમણાં દસમાની પરીક્ષા હતી તે હવા એકે છૂટો નહોતો, પણ દોઢ વાગ્યો આવ્યો નહીં. મેં કીધું કેમ આવતો નહીં હવે કીધું, એટલું બધું ભણતો અંદર બેઠો બેઠો મને એવું લાગ્યું હા સીધો કલેક્ટર થઈને નીકળ્યો છે બહાર, એવું લાગ્યું સીધો કલેક્ટર ડિગ્રી લઈને આવશે કીધું દસમું ભણે. પણ ના, એ તો આવ્યો હાથમાં પેપર લઈને. વધુ વધુ જોક્સ હું મારા પરિવાર માથે કહું છું, મારા દીકરા માથે કહું છું. મારા દીકરાએ મને હમણાં કીધું હતું મને કે પપ્પા ઓલું ગીત ગાવ ને. મેં કીધું કયું? તું મારો દરિયો ને છાંટો તું, તું આખો દરિયો ને કાંઠો તું. આ ગીત મને આવડતું હતું, મને કે પપ્પા એ ગીત ગાઓ. પછી મેં મારા દીકરાનું જ ગાઈ નાખ્યું કે તું મારો દીકરો ને બાપ છું, કોઈ દી મને હામો થાતો નહીં તું, ન કે દુનિયા કે હાવ ગાંડો છું, તું મારો દીકરો ને બાપો છું. પછી તું હવે લગભગ ડાયરામાં આવશે નહીં. મને કે બાપા તમે મારી આબરૂની પથારી ફેરવો છો. મેં તો હવે તારા માટે ધંધો હાલે મારો બેટા, મારા બાપુ માથે ને તારા માથે ધંધો હાલે છે. બાપુએ કોઈ દી વાંધો ઉઠાવ્યો નહીં, તું વાંધો ઉઠાવ્યો તે મારો ધંધો હાલશે. આ બધું લાવી લઈને તને આપું છું તો સાંભળો, થોડુંક જલસા કરો, આ દુનિયા રાજી થાય, મજા આવે, આનંદ આવે. કારણ કે આ દુનિયામાં એવું છે ભાઈ, લોકોને મનોરંજન જોઈએ છે, આનંદ જોઈએ છે. આખો દિવસ કામ કર્યા પછી માણસો પાસે ટાઈમ જ નથી જ્ઞાન સાંભળવાનો. અને જ્ઞાનની વસ્તુ, જ્ઞાન કોઈ પાછી કોઈ મોટી વસ્તુ છે નહીં, એ તમને કીધું. જ્ઞાન એટલે નોર્મલ વસ્તુ, આમ ખબર પડવી જોઈએ આ સારું ના નબળું, આ ખરાબ ના સારું, આ અપાય કે ન અપાય. આ એટલે ચાર પાંચ મુદ્દા છે જ્ઞાનમાં, બીજા મુદ્દા છે નહીં. મને એક ભાઈ કીધું, મને કે બા વિદ્વાન થવું હોય તો શું કરવું પડે? તારે મને કીધું વિદ્વાન થવું હોય તો બે વસ્તુ યાદ રાખવાની. વિદ્વાન થવું હોય તો કે પાંચ માણસ સારી વાત કરતા હોય તમારે બે ખરાબ મુદ્દા મૂકવાના, ખરાબ. અને જ્યાં ખરાબ વાતો પાંચ માણસ કરતા હોય તમારે બે સારા મુદ્દા મૂકવાના. આ વિદ્વાનમાં આવે લોકો તમારે નોંધ લે, મારા દીકરો બોલે શું હોય, અવરું બોલો ને તમે દુનિયાથી તો જ તમારું હાલશે. જે દુનિયા બોલતી એમાં તમે અલગ બોલો બધાથી, એટલે લોકો તમારું ધ્યાન આપે, આ ક્યાંથી આવ્યો ભાઈ, આ કાળા કાળો મહેશ જેવો લાંબા વાર વાળો મુદ્દો આ છે. આ વિદ્વાન થવું એટલું કરવું પડે, બાકી મોટી વાત છે નહીં. આ દુનિયામાં જોયું તો કોઈ વિદ્વાન થઈ જ નહીં. પહેલી વાત તો એ કહું, કોઈ દુનિયામાં વિદ્વાન થઈ શકતું, કારણ કે દુનિયા છે ને એવો મોટો વિશાળ દરિયો છે, આમાં વિદ્વાન કંઈક કંઈક મોટા સુરવીરો, કંઈક મોટા આપણા અવતારો થઈ ગયા ભગવાનના, કંઈક આમ માપ ન રહે. કેટલા રામ થયા વિચાર કરો, આપણને ખબર નથી. આપણે એક રામની જોરખી છે, પણ એટલા રામ થઈ ગયા, હવે મેં કંઈક સાંભળેલું છે, આપણને ખબર નથી ક્યાંથી શું આવે છે એ ખબર નથી પડતી. આ દુનિયામાં વિદ્વાનોનો પાર નથી. એટલા અવતારો થઈ ગયા આ દુનિયામાં, એટલા સારા માણસો આવી ગયા, એટલા વીરો પુરુષો આવી ગયા, એટલે માતાજીઓ આવી ગઈ આપણા દેશમાં, એટલા ધર્મ આવી ગયા, પણ ખબર નથી પડતી કોણ ઉપર છે જે સુધી આપણે જાણી ગયા નથી. અને દુનિયામાં કોઈ દિવસ છે ને તમારે આગળ, હું મારી વાત કરું છું, હંમેશા ખુલ્લા આંખે સપના જોવા.
ખુલ્લી આંખે, બંધ આંખે નહીં, કારણ કે બંધ આંખે સપના જોયેલા કોઈ દી તમારા હાચા પડતા નથી. ખુલ્લી આંખે, મેં ખુલ્લી આંખે સપના જોયેલા છે. હું ઘંટી આંકતો હતો લોટ દળવાની, હાથમાં આમ થાળામાં હાથ હોય મારો ઘઉંમાં, અને મારું લક્ષ્ય ઊંચું હતું કે અહીંયા પહોંચવું છે. આમ ચાલુ ને ચાલુ હતું, આ ખુલ્લી આંખે. લક્ષ્ય તમારે એવું હોવું જોઈએ, કારણ કે આ તો રંગબેરંગી કલરનો આ તહેવાર આવી રહ્યો છે અને અલગ અલગ ધર્મના અલગ અલગ કલર છે. આપણો સનાતની કલર છે, કલર છે ભગવો, અને અત્યારે સનાતન ધર્મ બહુ ઉચ્ચ લેવલમાં જઈ રહ્યો છે. પરમાત્માને યાદ કરવાનો આ સમય છે આપણો, આ ભગવાનથી નજીક જવાનો સમય છે, એટલે સનાતન ધર્મ કહેવાય છે. જેમ મને સનાતન ધર્મ બાજુ આપણે નજીક વધશું, આપણો જે જયકાર થાય છે હિન્દુસ્તાનમાં, હિન્દુત્વની કે ઓળખ છે સનાતન ધર્મ છે. આપણા સંતો મંતો બધા અત્યારે બહુ પૂરો પ્રયાસ કરી રહ્યા છે સનાતન ધર્મને આગળ લઈ જવાનો. બધા સંતો મંતો એમ રામને કેવી પૂજા થવા માંડી, આટલું રામને પહેલાં સન્માન નથી મળ્યું, અયોધ્યાનું મંદિર થયું, આટલું બધું માણા આવ્યું, આ કુંભ મેળા થયા, આવું સન્માન ભગવાનને પહેલાં આપણે નથી આપી શક્યા. હવે આપણને ખબર પડવા માંડી કે આપણા ભગવાન છે, આપણો ધર્મ છે સનાતન ધર્મ. આપણે આપણા ભગવાનનું અપમાન થાય તો સહન ન થાય, આવી બધી આપણને ખબર પડવા માંડી કે આપણા ભગવાનનું કોઈ અપમાન કરે તો એના પગલાં લેવા. આવી આપણે ધીમે ધીમે આપણા ધર્મની આપણને ખબર પડવા માંડી. આને કહેવાય સનાતન સનાતન ધર્મ. એટલી ઝડપી આગળ વધી રહ્યો છે. અને આ હોળીના દિવસે હું આપ સૌને પ્રાર્થના કરું છું કે હિન્દુત્વ હંમેશા ટોપ લેવલમાંથી રહે અને આપણા સાધુ સંતો એના નામ વધતા જાય, આપણા ભગતો, આપણા રાજકીય માણસો ધીમે ધીમે બહુ સારા સારા કાર્ય કરતા જાય અને બધા હરેક વ્યક્તિના અંદર સારા રંગબેરંગી કલર પુરાતા જાય, આવી માને પ્રાર્થના કરું છું. જય માતાજી, જય મોગલ. આ વાત હતી આપણી સનાતન ધર્મની. અને ખાસ કહું તો હોળી ધૂળેટી એટલે આપણે એક ગુજરાતમાં ભગવાન કૃષ્ણને મળવા જાય છે લોકો, ચાલતા ચાલતા હજારો લાખો માણસો જાય છે ડાકોર પરમાત્માને, ઠેઠ દ્વારકા જાય છે, ડાકોર જાય છે, હરેક જગ્યાએ લોકો ચાલતા ચાલતા જાય છે પરમાત્માના ચરણોમાં. હોળી ધૂળેટીને રંગ સારા અમારા જીવનમાં પૂરાય એટલા માટેથી આપણે બધા પરમાત્માના દર્શન કરવા માટે જઈએ છીએ, કારણ કે આ તો કૃષ્ણ પરમાત્મા છે. એકાદી લાઈન સંભળાવું કૃષ્ણ પરમાત્માની કે જીવણજી નહીં રે જવા દઉં આજ વનમાં, રાત લડી રોકું રે જીવણજી, ઓ જીવણજી, જીવણજી નહીં રે જવા દઉં આજ વનમાં, રાત લડી રોકું રે, એ તારી એ તારી નથડીનો શણગાર મારા રુદિયામાં રાખું રે જીવણજી, ઓ જીવણજી, નહીં રે જવા દઉં આજ મનમાં રાત લડી રોકું રે. એ માર બાળા તે પણ ન બેલી રે, સીધ જાવશો માયાને હર મેલીને, મારી એક સંદેશડો કેવો રે, ગોકુળના ગિરધારી વેલા આવો ને, માર બાળા તે પણ ન બેલી રે. એક રૂજી આવ્યા હરીને મળવા અને નંદના છૂટા જ્વાર. આ ગોપીઓ સૌ ટોળે વળી, આ ગોપીઓ સૌ ટોળે વળી, એ રથ જોડી રવિ ઘેર હાલા રે, માર બાળા તે પણ ન બેલી રે, સીધ જાવશો માયાને હર મેલીને, મારી એક સંદેશડો કેવો રે, ગોકુળના ગિરધારી વેલા આવો ને. આ પરમાત્માને મળવા માટે આપણે બધા જતા હોઈએ, ચાલતા ચાલતા લોકોનું હું શ્રમ જોઉં છું કે એટલી મેચ અહીંથી સો સો કિલોમીટર, બસો બસો કિલોમીટર લોકો ચાલતા ચાલતા જાય છે. કેવો ભાવ ભગવાન પ્રત્યે આપણને છે કે હોળીના ધૂળેટીના તહેવારમાં ભગવાન પાસે જઈ તો આપણા ઘરમાં સુખ શાંતિ આવે, સ્નેહ આવે, પ્રેમ આવે, લાગણી આવે, આપણી કંઈક મનોકામના પૂરી થાય. આ હોળીના તહેવારમાં ઘણા બધા કલરથી લઈ સગા સંબંધીને મળવાનું, પરમાત્માને મળવાનું, આવા ઘણા બધા આપણા જીવનમાં આવા દિવસો આવે છે. એમાંનો એક આ હોળી અને ધૂળેટી. એટલે મને તો ખાસ મારો સાહિત્યનો એવો વિષય છે નહીં, પણ મને એમ થાય આજ તહેવાર સારો છે તો એકાદી બે ધર્મની પણ વાત હું કરું, કારણ કે આ આપણો સનાતન ધર્મ છે ને આ દેશ આખો આખો આપણો હાલતો તો ધર્મ માથે હાલે છે. આપણે ધર્મ માટે શું કરીએ કે કદાચ પાંચ લાખ આપી આપી, દસ લાખ આપી શકીએ, એક કરોડ રૂપિયા, બે અબજ રૂપિયા, પાંચ અબજ રૂપિયા, આ આપણે ધર્મ માટે અત્યારે કરીએ કે આને સિવાય આપણે શું કરીએ કે કોઈને ખબર આવી કે બીજું શું કરીએ કે હાલમાં એમ એ ધર્મથી ચાલે છે. આ દેશને કોઈ ચલાવવાનું નથી, માત્ર ને માત્ર પરમાત્મા કૃષ્ણ પરમાત્મા હોય કે આપણી આયુ હોય, આ ધર્મ છે એ દેશને ચલાવે છે. અન્નક્ષેત્રો છે આપણા દેશમાં, આપણા દેશમાં દયા છે, આપણા દેશમાં લાગણી છે, આપણા દેશમાં ભાવના છે. જાઓ તો ખરા કયા દેશમાં અન્નક્ષેત્ર છે બતાવો તો ખરા કે અન્નક્ષેત્ર ચાલતા એવું દાખલો બતાવો. એક જ દેશ છે એવો ભારત દેશ, એમાં ગુજરાત. ગુજરાતમાં જેટલા અન્નક્ષેત્ર એટલા ક્યાંય જોયા નથી મેં. ચાહે જલારામ હોય, ચાહે બગદાણા હોય, હરેક જગ્યાએ તમે જ્યાં જ્યાં નાની નાની જગ્યાએ છે બધું અન્નક્ષેત્ર ચાલે છે. આ દેશ ધર્મ માથે ચાલી રહ્યો છે. એટલે હોળીના તહેવાર માથે આપણે ધર્મની વાતો કરીએ, એકાદી બે તમને જોક્સની વાતો કરી દઉં, કારણ કે જોક્સ તો આપણે તમારા સાંભળેલા છે બધા જોક્સ. એટલે મારો વિષય હાસ્યનો છે, હું લોકોના દુનિયામાં આનંદ કરવા માટે આવ્યો છું કે હું દુનિયામાંથી હકાભા ગઢવી નીકળી જાય તો લોકો યાદ કરવા જોઈએ કે હતો કલાકાર ગઢવી, લોકોને આનંદ કરાવતો એમ. એટલે જોક્સ તો છે, હાસ્યથી ઘણા બધા રોગ મટી જાય એવું મેં સાંભળ્યું છે. ડૉક્ટર કહે છે કે હસવાથી જેટલી જેટલી ક્ષણ તમે હસો એટલી ક્ષણ તમારા વિચાર બંધ થઈ જાય છે. યાદ રાખજો, હસવાથી શું ફાયદો છે? જેટલી ક્ષણ તમે હસો એટલી ક્ષણ તમારા વિચાર બંધ થાય. જેવા વિચાર બંધ થાય એટલે માણસ નાના મોટા રોગ છે તમારા શરીરમાંથી વહી જાય છે. અમે હસાવી શકીએ છીએ, અમે ખુદના ખુદ નથી હસી શકતા. બોલો, અમે હું સાતસો આઠસો કિલોમીટર રોજનું મારું ટ્રાવેલિંગ છે. રાત દી દિવસે ગાડીમાં હોવાનું, ચાર વાગે પ્રોગ્રામ પૂરો થાય ગાડીમાં તૂટી હોય સુઈ જવું અને ચાર પાંચક વાગે છ વાગે હું હોટેલે ઉતરું ચા પીવા. આમ આમ ઉતરો એટલે એમ લાગે આમ વાર બાર વીખી ગયા હોય, જાણે પાણીમાંથી મરી ગયેલો કાગડો કાઢે એવું લાગે. અને પૂછે હકાભા શું? હકાભા જ છે, બોલો શું કરશો? મને ઓળખી નથી શકતા એવા થઈ ગઈ સવારમાં. મહેનત તો છે. હું ઘણીવાર જોક્સ કહેતો હોય કલાકારના કે આ ધંધો છે આવો, અમારા કલાકારનો એવો ક્યાંય ધંધો છે નહીં, એક રૂપિયાનું રોકાણ છે નહીં, એક જોડી કપડાં પહેરીને આ હાલ્યા, કદાચ તમારા પાંચ લાખ રૂપિયા નક્કી કર્યા હોય અમને એક રૂપિયો ન આપે તમારું જાય શું? હકીકતમાં તમને એ કહું કે કલાકારનું શું જાય છે, કારણ કે કલાકાર કોઈ દી એક સારો બાપ નથી બની શકતો, યાદ રાખજો. શું કરવા? અમે અમારા દીકરાને તેડી ખંભે ફરવા જઈએ એવું ન બને, અમારા દીકરાને ફરવા લઈ જવું ન બને, એવો એવો દાખલો જ નથી. પરિવારના ટાઈમ આપણું અમે પછી પ્રોગ્રામમાં જ આખો દિવસ. કલાકાર સારો ભાઈ નથી બની શકતો. શું કરવા કે ચાર મહિના પહેલાં અમે તારીખ લીધેલી હોય છે. અમારા ભાણિયા લગ્ન આવવાની ખબર નથી કે અમારા ભાણિયા લગ્ન આવશે ચાર મહિના પછી, અને તારીખ આવે. હવે અમારા ભાણિયા લગ્નમાં અમે ન જઈએ કે અમે તારીખ લીધી ત્યાં જવું પડે, પૈસા લીધા હોય. ભાણિયા લગ્ન અને કોકના લગ્નમાં અમે ગીત ગાતા હોય છે. નથી બને કલાકાર વ્યવહારમાં નથી રહી શકતો, કલાકાર તહેવારમાં નથી રહી શકતો. વ્યવહાર તૂટી જાય અમારા હગા વાલામાં, મામા ભાઈઓ માસીમાં અમે અગાઉ તારીખ લીધી નથી શકતા લગ્નમાં. અમે અમારા તહેવાર વયા જાય છે, હાયતમ આઠમ દિવાળી અમે બહાર પ્રોગ્રામ કરતા હોઈએ છીએ. અમારા છોકરા વાટ જોઈને બેઠા કે બાપા આવે ચારે અમે ફરવા લઈ જાય. નથી વ્યવહારમાં, નથી તહેવારમાં, નથી હારા બાપ થઈ શકતા, નથી હારી ભાઈ થઈ શકતા. આવા બધા તકલીફ લઈને ફરીને તમને ખ્યાલ હોય તો કહી દઉં કે આ કલાકારની જે હાલત છે એ તમને કદાચ તમે અંદાજ છે જ નહીં કલાકારથી. કારણ કે નિશાચર જેવું કોમ છે. અમે નિશાચરમાં રાતે રાત સુવા માટે છે, અમે જાગીએ છીએ, આખી રાત જાગતા હોય છે. ખાવાનું ભાન નતું, એક ટાઈમ માન ખાઈ શકીએ કલાકાર. એમાં બધા દુનિયાનું ટેન્શન લેવાનું હોય, માફિયું બાફિયું બહબાટી બોલે ત્યારે કંઈ ભૂલ ના થાય, હવે આખો દી ભૂખા રહેવાનું. હા, જઈશી પૈસા મને અમે અમારો સ્વાર્થ જ છે, પણ આટલા ખાવા માટે સ્વાર્થ તો ખાવાનો જ ને કે બે પાંચ રૂપિયા ભેગા થઈ ખાઈ લે અમે. એમાં કેટલું બધું ભોગવવું પડે છે, કેટલા બધા રોગો થઈ જાય કલાકારને, કોઈ એટેકમાં, કોઈ એક્સિડન્ટમાં, કોઈ બીમારીથી ઘણી કલાકાર ધીમે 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 વહી ગયા, તમે જોયા છે. આ બધું ભોગવ્યા પછી કલાકાર થવાય છે. કલાકાર એમાં કોઈ નથી થઈ શકતું. હવે હું વાતો કરું છું, કલાકારની મજાક મસ્તી કરું છું, એ વાત અલગ છે, પણ હકીકત આ અમારું જીવન છે કલાકારનું. રાતે ત્રણ વાગ્યે, ચાર વાગ્યે, પાંચ વાગ્યે ક્યાં જતા હોય છે અમને ખુદને ખબર હોતી નથી. પરિવારથી ઘણા દૂર રહી છે, ઘણું બધું ખોવું પડે છે કલાકાર થવા માટે. એમાં પછી માફી માગવાની આવે. હવે તો કોઈ સમાજનું તો હું બોલતો નથી, પણ હવે એક સમય એવો આવશે કે તમે પક્ષીનું બોલશું કે તો ચકો એક હતી ચક્કી ચકો લાવ્યો, ચોખાનો દાણો ચકો લાવ્યો, મગનો દાણો, તોય અમારે માફી માગવી પડશે કે ચકો મારું પ્રિય પક્ષી છે, માગો માફી. એટલે હું કહીશ કે તું ચકોનું હકો, ચકા બકા, હું તારી માફી માગું છું. આ દુનિયા માફી માગો, ચકા નહીં હોતી. અદ્ભુત છે. ઘણી બધી ભૂલો મારે થાય છે ભાઈ, ઘણી બધી થઈ જાય છે. તો હું કહું છું કે આ હોળીથી એક એવું રાખો કે કલાકારને છૂટ આપો બોલો, એટલે એવું હાવ દે દે કરે એવું નહીં, પણ કલાકાર દિલથી બોલે કે એવી છૂટ પબ્લિકને કહું આપો. એટલે ઘણું બધું કહેવું છે, બિચારો દબાઈ ગયો છે કલાકાર, બોલી શકતો નથી કલાકાર, એને ભાઈ હવે ડર લાગી રહ્યો છે. સમાજ હું હાસ્ય કરતો હોય તમારે આનંદ કરવાનો હોય, પછી હું ભૂલ ન કાઢવાની હોય. હું તો તમને આનંદ કરાવતો હોય કે ભાઈ મારે બોલવાથી કોઈક હશે તો બહુ થઈ ગયું. હાસ્ય કલાકારને કોઈ ભૂલ જ ન કરાય, કારણ કે કોઈ પણ વસ્તુ હોય એનો કટાક્ષ કરે તો જ હાસ્ય ઉત્પન્ન થાય. કે આને આ જોક્સ છે ને ભાઈ, એ હંમેશા મોટા માણસનો હોય, તો મોટા માણસ ભૂલ કાઢવા માંડે અમારી. જોક્સ નાના માણસનો હોય, મોટા માણસ હોય એનો હોય જોક્સ. અને મોટા માણસ જોક્સ કહે તો મોટા માણસ સીધા આડા ફરે છે ગાડીઓ આડા, એ સાલાઓ જોક્સ કોસો અમારા, ભૂલ થઈ જાય અમારી, ભૂલ થઈ ગઈ, વાત પૂરી થઈ ગઈ. આવો સમય આવી ગયો છે, એમાં હોળીનો તહેવાર છે, ધૂળેટીનો તહેવાર છે. હું આપ સૌને પ્રાર્થના કરું છું કે જીવનમાં કોકના જીવનમાં રંગ પૂરો, કોઈના રંગને વિકસો નહીં, રંગ પૂરવાનો સમય આવી ગયો છે.